ભરૂચના અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 નજીક ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. અંકલેશ્વર નજીકથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર એક ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વહેલી સવારે ટ્રક ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા ટ્રક રોડની બાજુમાં આવેલી કાંસમાં પલટી ગયો હતો. અકસ્માતને પગલે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરની આમલાખાડી બ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રક ચાલકને ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટ્રકને નુકસાન થવા પામ્યું હતું. ભરૂચના અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો. સદનસીબે અકસ્માતમાં કોઈને જાનહાનિ નથી થઈ. અંકલેશ્વર નજીકથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર એક ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વહેલી સવારે ટ્રક ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા ટ્રક રોડની બાજુમાં આવેલી કાંસમાં પલટી ગયો હતો. અકસ્માતને પગલે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરની આમલા ખાડી બ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટ્રક ચાલકને ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આ અકસ્માતમાં ટ્રકને નુકસાન થવા પામ્યું હતું.